બે દાયકા પહેલાંની આ વાત છે. જાતનો રઘુવંશી એવો એક ગુજરાતી લંડનની કંપનીમાં કર્મચારી તરીકે નોકરી કરતો હતો. તેમને વીરપુરના જલારામબાપા ઉપર બહુ આસ્થા, એટલે પોતાની ઓફિસમાં તે જલારામનો ફોટો રાખતો અને દરરોજ સવારમાં ભક્તિભાવપૂર્વક વંદન કરીને અગરબત્તી પેટાવતો. ગુજરાતીઓની આ એક અતિ સુંદર ખાસિયત છે. તેઓ દુનિયાના કોઈ પણ ખૂણે કેમ ના હોય પણ પોતાના ધર્મનો દીપક કદી બુઝવા નથી દેતા. આધુનિક યુગની ટેકનોલોજીથી તે સુપરે પરિચિત હોય છતાં પણ પોતાની ગરવી અસ્મિતાને પણ વિસરવા નથી દેતા. અને એમાંય આ તો વીરપુરના જલિયાણ પરની આસ્થા. આમ આ ગુજરાતી પોતાની ઓફિસમાં દરરોજ સવારમાં જલારામ બાપાની અગરબત્તી કરીને જ કામની શરૂઆત કરે. આ વાતથી તેની કંપનીનો મેનેજર તેને ઘણીવાર હસી પણ ઉડાવતો. You Indian, you are so stupid. આ વૃદ્ધને તું જે પ્રાર્થના કરે છે તે કોણ છે? તે કહે છે કે આ તો અમારા ભગવાન છે જલારામ બાપા. આ સાંભળી અંગ્રેજ કહે છે કે એ હેલ્પ કરે છે તારી? ગુજરાતી કર્મચારી દ્વારા હા પાડતા ગોરો ખડખડ હસી પડે છે. તેને આ ગુજરાતીની આસ્થાને રમૂજ થતી. આમને આમ ચાલ્યા કરતું. એવામાં વિશ્વ આખું મહામંદીના સપાટામાં આવ્યું. એમાં અમેરિકા તો આખું ભરાઈ ગયું તેમ કહો તો પણ ચાલે. આ મંદી યુરોપમાં પણ થઈ. લાખો લોકો બેરોજગાર બન્યા. ગજાવર કંપનીઓના બારણા ધડાધડ દેવાઈ ગયા. ઇંગ્લેન્ડમાં પણ આ મંદીનો અલગ લખવો પસાર થયો. પેલો ગુજરાતી રઘુવંશી જે કંપનીમાં કામ કરતો તે કંપની પણ મંદીના સપાટામાં આવી. કંપની મોટી નથી પણ તેના કેટલાય શેર ધૂળ ખાતા પડી રહ્યા. એમાં એક દિવસ પેલો અંગ્રેજ ડૂબતું તરણું ઝાલે એમ ગુજરાતીની ઓફિસમાં આવ્યો. આવીને જલારામ બાપાની છબી સામે ઊભો રહ્યો અને ગુજરાતીને કહ્યું કે તું કહે છે ને કે આ તારા ગોડ બધી હેલ્પ કરે છે, અત્યારે આપણી કંપની મુશ્કેલીમાં છે, એ મારી હેલ્પ કરશે? હા સર, શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરો તો એની કૃપાને કોઈ સરહદના સીમાડા રોકતા નથી. અંગ્રેજ કહે છે કે અચ્છા, તો મારે કેટલા પાઉન્ડ આપવા પડશે? ગુજરાતી કહે છે કે સર, એ તમારા પાઉન્ડના ભૂખ્યા નથી, પણ તમારે વીરપુર જવું પડશે અને બાપાના મંદિરમાં શ્રીફળ અને અગરબત્તી ચડાવવી પડશે. એનાથી વધુ કશાની એમને જરૂર નથી. અંગ્રેજ મેનેજર આવી વિચિત્ર વાતથી અચંબિત થયો અને ખુશ પણ, કારણ કે આમાં એને ઝાઝો ખર્ચો કરવાની જરૂર પણ ન હતી. મેનેજરે જલારામ બાપાના ફોટા આગળ બે હાથ જોડીને માનતા માની અને જાણે જલિયાણની કૃપા ઉતરી. ફરી એકવાર કંપની ધમધમવા લાગી. શેરહોલ્ડરોના મળવાથી શેર વેચાવા લાગ્યા. મેનેજર ખુશ થયો. આ તારા ગોડ ખરેખર ગ્રેટ છે હોં. એમને પ્રે કરવાથી આપણી કંપની ફરી એકવાર ચાલવા લાગી. એ તો એની કૃપાને સર, પણ હવે તમારે કરેલા વાયદા પ્રમાણે હવે વીરપુર જવું પડશે. તે કહે છે કે એકચ્યુઅલી હમણાં મારી પાસે ટાઈમ નથી. મેનેજર થોથવાયો. એમાંય હવે ગરજ તો પતી ગઈ હતી ને. અરે પણ સર, માત્ર ત્રણ દિવસનું જ કામ છે ઇન્ડિયા જવામાં. ઓકે, બટ મારી બેબી હમણાં ઇન્ડિયા જવાની છે. એને ઇન્ડિયા જવાની જીદ લીધી છે. એને આ ગોડના ટેમ્પલ પર જવાનું કહી દઉં તો ચાલશે? હા, ચાલશે. મેનેજરે પોતાની વીસ વર્ષની જુવાન દીકરીને વાત કરી કે તું ઇન્ડિયા જા તો ભલે જા, પણ પહેલાં તારે જલારામ બાપાના મંદિરે જઈ શ્રીફળ અને અગરબત્તી ધરાવવાના છે. છોકરીને કંઈ વાંધો ન હતો એટલે તે ફ્લાઇટમાં મુંબઈ આવી અને બપોર પછી મુંબઈથી રાજકોટ આવી. ત્યારે તો સાંજ ઢળી ચૂકી હતી. છોકરીએ રાજકોટથી વીરપુર જવા માટે વેરાવળ સોમનાથની વીરપુર થઈને જતી બસ પકડી. સતત મુસાફરીને કારણે તે ખૂબ જ થાકી ગઈ હતી. બસ ચાલવા લાગી એવી જ તેને ઊંઘ આવી ગઈ અને વીરપુર ઉતરવાનું ચૂકાઈ ગયું. અડધી રાતના મજલે આ જુવાન છોકરી વેરાવળના બસ સ્ટેન્ડમાં આંટા મારવા લાગી. તેને અંદાજ આવી ગયેલો કે પોતાને ઉતરવાનું હતું તે સ્ટેશન તો પાછળ રહી ગયું છે. બસ સ્ટેન્ડમાં તેને એક યુવાનને પૂછ્યું કે I want to go Virpur Jalaram temple. યુવાન સમજી ગયો. તેણે યુવતીને કહ્યું કે તમે બહુ આગળ આવતા રહ્યા છો અને ફરી તેને વીરપુર થઈ જતી રાજકોટની બસ પકડવા કહ્યું. છોકરી ફરી પાછી બસમાં બેઠી. ભાગતી રાતના ચારેક વાગ્યાના સુમારે બસ વીરપુરના સ્ટેશન પર થોડીવાર માટે થોભી. વીરપુરનું સ્ટેશન ગામની બહાર હોવાથી અત્યારે બધું સુમસાન હતું. છોકરીએ સુમસાન જગ્યા જોઈ અને તે ગભરાવા લાગી. ચારે બાજુ નીરવ શાંતિ હતી. તેવામાં તેની નજર એક રિક્ષાવાળા ઉપર પડી. થોડે દૂર તે ઊભો હતો. છોકરી તેની પાસે આવી. I want to go Jalaram Mandir. છકડાવાળો મવાલી જેવો જણાતો હતો. તેની આંખોમાં જોઈને જણાઈ આવે કે તેનામાં લુચ્ચાઈ ભરી હતી. ઇંગ્લિશમાં બોલાયેલા વાક્યને તે પૂરું સમજી તો ના શક્યો, પણ એટલી તો ખબર પડી કે આ છોકરીને જલારામ બાપાના મંદિરે જવું છે. તેને છોકરી સામે નજર કરી. તેનો દૂધ જેવો રૂપાળો ચહેરો જોયો, હાથમાં રહેલા સામાન જોયો. તેને આ યુવતી વિદેશી લાગી અને તેના પેટમાં પાપ જાગ્યું. આ સુમસામ અંધકાર અને એકલી અજાણ યુવતી, એને શી ખબર પડે કે એને ક્યાં લઈ જાઉં છું? તેને યુવતીને રિક્ષામાં બેસવાનું કહ્યું. મવાલીના પેટમાં જાગેલા પાપથી અજાણ યુવતી રિક્ષામાં બેસવા જાય છે. બરાબર એ જ વખતે પાછળથી છોકરીનો કોઈકે હાથ ઝાલ્યો. યુવતી ચમકી. તેને પાછળ જોયું તો માથે દૂધ જેવી પાઘડી, અંગે કેડિયું અને ધોતી અને હાથમાં લાકડી રાખેલ એક વૃદ્ધ ડોસાને તેને ઈશારાથી રિક્ષામાં ના બેસવા સમજાવી રહ્યા હતા. છોકરીને તે કોઈ અદ્ભુત દેવતાઈ પુરુષ લાગ્યા. કોણ જાણે કેમ, પણ તેને લાગ્યું કે આ વૃદ્ધમાંથી કોઈ દિવ્ય તેજનો પ્રકાશ રેલાઈ રહ્યો છે. છોકરી તેનો ઈશારો સમજી ગઈ. તેણે મવાલીને જાકારો આપ્યો અને વૃદ્ધે તેનો હાથ પકડ્યો. છોકરી તેની પાછળ ચાલવા લાગી. સતત સીતારામ સીતારામના રટણ સાથે આ વૃદ્ધ એક જ લયમાં ધીમે ધીમે છોકરીને દોરીને ચાલ્યા જતા હતા. એની ચાલમાં અપૂર્વ લયનો અનુભવ થતો હતો. લગભગ પંદરેક મિનિટનો રસ્તો કાપ્યા બાદ જલારામ મંદિરની આગળ તેઓ આવી પહોંચ્યા. વૃદ્ધે મંદિર તરફ ઈશારો કરીને આંગળી ચીંધી. છોકરી સમજી ગઈ. તે મંદિરના પરિસરમાં પહોંચી ગઈ. હવે તેને કોઈ ભય ન હતો. અંદર તેની રહેવાની અને નાહવાની બધી જ વ્યવસ્થા મંદિરના કાર્યકરોએ કરી આપી. સવારના પહોરમાં આરતી વખતે યુવતી તૈયાર થઈ એક થાળીમાં શ્રીફળ, કંકુ, ચોખા અને અગરબત્તી લઈને તે બધા ભાવિકોની જેમ લાઇનમાં દર્શન કરવા માટે ઊભી રહી.
એવામાં જ એની નજર મંદિરમાં રાખેલા ફોટા પર પડી. આ ફોટો જલારામ બાપાનો એક અંગ્રેજ દ્વારા પાડેલો એકમાત્ર વાસ્તવિક ફોટો છે. એ હજી પણ વીરપુરના મંદિરમાં રહેલો છે. છોકરીને ફોટો જોઈ થોડી નવાઈ લાગી. તેણે બાજુમાં ઊભેલા ભાવિક યુવાનને પૂછ્યું, આ ફોટામાં જે દેખાય છે તે વૃદ્ધનું એડ્રેસ હોય તો મને આપશો? મારે તેમને મળવું છે. યુવાનો તેની વાત સાંભળીને મરક મરક હસ્યા. મેડમ, એ પોસિબલ નથી. But why? આ માણસે જ મને રાત્રે બસ સ્ટેન્ડથી અહીં સુધી પહોંચાડીને મારી મોટી હેલ્પ કરી હતી. મારે તેમને thank you કહેવું છે. યુવતીના અવાજમાં અધીરાઈ હતી. એક યુવાને કહ્યું કે મેડમ, આ બાપા તો મરી ગયા, એને દાયકાઓ વીતી ગયા. Really? Oh my God! આ મરી ચૂકેલા માણસે મારી હેલ્પ કરી? એ અંગ્રેજ યુવતીના હાથમાંથી થાળી પડી ગઈ. એને આજે પહેલીવાર અનુભવ થયો કે ભારતના સંતોની શું તાકાત હોય છે. આ દેશના સંતોની કૃપા દુનિયાના ગમે તે દેશના ગમે તે ધર્મના લોકો પર વરસે છે. મર્યા પછી પણ માનવતાનો દીપક અખંડ રાખવાની તાકાત છે આ દેશના અને આ ભૂમિના જોગીઓમાં. મિત્રો, આ સત્ય ઘટના તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય જલારામ જરૂરથી લખજો. જય જલારામ.